દાહોદ પત્રકાર એકતા પરિષદ ગુજરાત દાહોદ જિલ્લાનું મહા અધિવેશન તારીખ 18/2/2026માં ધાનપુર તાલુકાના કજેન્ટા રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને શાનદાર યોજાયું. પત્રકાર એકતા પરિષદ ગુજરાત દાહોદ જિલ્લાનું મહા અધિવેશન ધાનપુર તાલુકાના કજેન્ટા રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની અધ્યક્ષસ્થાને યોજાયું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, રાષ્ટ્રગીતનું ગાન કરી કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં આરએફઓ જયંતિભાઈ બારિયા, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામા, જયેશભાઈ સંગાડા, આપ પાર્ટીમાંથી દેવેન્દ્રભાઈ મેડા, આપ પાર્ટીમાંથી જસુભાઈ ભુરિયા મુખ્ય અતિથિ ઉપસ્થિત રહ્યા હતા. અને આમ આદમી પાર્ટી ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા લોકશાહીના ચોથા આધાર સ્તંભ એવા પત્રકારોની વેદના વિશે સંબોધન કર્યું. દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામા દ્વારા પત્રકારોની મહેનત વિશે અને પત્રકારો સાથે હર હંમેશ સાથે ઊભા રહેવાની વાત કરવામાં આવી. આરએફઓ જયંતિભાઈ બારિયા દ્વારા પત્રકારોની કામગીરીને બિરદાવી પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કર્યું હતું. ગુજરાત અધ્યક્ષ લાભુભાઈ કાતરડિયા દ્વારા પત્રકારોની સરકાર પાસેની માંગણીઓ અને વીમા વિશે વાત કરવામાં આવી અને ગુજરાત સરકાર પત્રકારોની માંગણી પર ધ્યાન આપવામાં આવતું નથી તેવું કહેતા ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. જેના અન્ન ભેળા તેના મન ભેળા તેવી કહેવત સાર્થક કરતા બધાએ સાથે ભોજન લીધું. ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં પત્રકારો અને ગુજરાત પત્રકાર એકતા પરિષદના વિવિધ હોદ્દેદારો અને દાહોદ જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને અધિવેશનને સફળ બનાવ્યું હતું અને ધાનપુર પત્રકાર મિત્રોનો સિંહ ફાળો રહ્યો હતો અને સિંગવડ તાલુકાના પત્રકાર મિત્રોની ટીમ પણ હાજર રહી હતી. રિપોર્ટર જયેશ સોલંકી, શ્રીકાંતભાઈ વહોનિયા સાથે સુરેશ પેસ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
નમસ્કાર. આજે આપણા ગુજરાતના પત્રકારોને હું વખાણવા માંગુ છું. જે પણ મીડિયા હતું તે વખતે દિવ્યા ભાસ્કર હશે, સંદેશ હશે, ન્યૂઝ ચેનલો તમામ હશે. આ ગુજરાતને સૌ પત્રકારોને ખબર છે કે મોડલ બનાવવામાં આવ્યું અને આ ગુજરાતને મોડલ બનાવીને દેશમાં રજૂ કરવામાં આવ્યું. આ ભારત દેશમાં રજૂ થયું ત્યારે આ તમામ પત્રકારોની મહેનત છે કે આપણા ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને હાલ વડાપ્રધાન છે, તેમને આ મીડિયાએ વડાપ્રધાન બનાવ્યા છે. સાહેબ, એ શ્રેય તમારા માથે છે. મારું માનવું છે ત્યાં સુધી કે આ પત્રકારો એક હાડ પિંજર હોય.